નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ દસ ડિસેમ્બર બે હજાર ચોવીસને વાર મંગળવાર. તો આજના વિડીયોની અંદર હજુ સુધી જે ખેડૂતોએ જીરાનો સંગ્રહ કરેલ છે અને નવું વાવેતર કરતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા અને ખુશીના સમાચાર. તો જીરાના વાયદા બજારમાં આજે મોટો એક સામટો ઉછાળો અને હવે જીરું જે ખેડૂતોએ સંગ્રહ કરેલ છે તે ખેડૂતોએ વેચવું કે ન વેચવું, સાથે દરેક માર્કેટિંગની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયો પૂરો જોજો. તો મિત્રો, આગળ વાત કરીએ તો જીરાના ભાવમાં ઘટિયા લેવાલીથી મને આજે પચાસથી સો રૂપિયાનો સુધારો થયો હતો અને જીરાના વાવેતરના અહેવાલો નબળા આવી રહ્યા છે અને ગુજરાતમાં સરકારી આંકડાનો મુજબ વાવેતર એવરેજની તુલનાએ હજી સિત્તેર ટકા પૂર્ણ થયું છે અને ગત વર્ષની તુલનાએ વાવેતર વિસ્તારમાં ઘટાડો બતાવે છે. અને જીરાના વાવેતર અંગે વેપારીઓ કહે છે કે આ વર્ષે વાવેતર લેટ છે, પરંતુ સિત્તેર ટકા વાવણી પૂરી થઈ ગઈ છે અને હજી ત્રીસ ટકા જેટલી વાવણી બાકી છે. તો આગામી સપ્તાહમાં વાવેતરની ચિત્ર મોટા ભાગનું સ્પષ્ટ થઈ જશે તેવી સંભાવના છે. અને જીરાની બજારમાં આગામી દિવસોમાં હવે નિકાસના વેપારો કેવા આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. અને ખાસ કરીને આજે જીરાનો બેન્ચમાર્ક વાયદો બસો ને પંચોતેર વધીને ચોવીસ હજાર એકસો ને ત્રીસની સપાટી પર બંધ રહ્યો હતો. તો જીરામાં મોટી તેજી અને વાયદા બજારમાં પચીસ હજારની સપાટી પાર કરે તેવી ધારણા છે અને ચાલુ મહિનાની એક્સપાયરી નજીક છે અને મહિ અને બજારમાં બે તરફથી મૂવમેન્ટ સંભાવના દેખાઈ રહી છે. તો મિત્રો, જીરાના વાયદા બજારમાં અને ભાવમાં સુધારો આવે તેવી ધારણા છે. તો ચાલો જાણી લઈએ કે દરેક માર્કેટિંગની અંદર જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. અમરેલી ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ચારસો ને પચીસ રૂપિયા, જસદણ ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર ને છસો રૂપિયા, કાલાવાડ ચાર હજારથી ચાર હજાર બસો ને પાંચ રૂપિયા, જામજોધપુર ત્રણ હજાર નવસોથી ચાર હજાર ચારસો ને એકાણું રૂપિયા, જામનગર ચાર હજાર પચાસથી ચાર હજાર છસો ને ત્રીસ રૂપિયા, રાજકોટ ચાર હજાર પચાસથી ચાર હજાર છસો ને સાઠ રૂપિયા, ગોંડલ ત્રણ હજાર પાંચસો એકાવનથી ચાર હજાર સાતસો ને એકોતેર રૂપિયા, જેતપુર ત્રણ હજાર પાંચસો પચાસથી ચાર હજાર ત્રણસો ને એકવીસ રૂપિયા, બોટાદ ચાર હજારથી ચાર હજાર પાંચસો ને પાંત્રીસ રૂપિયા, વાંકાનેર ચાર હજારથી ચાર હજાર પાંચસો ને બોતેર રૂપિયા.